નગરપાલિકા દ્વારા સફાઈ બાબતે બેદરકારી. Story report by Karan Vaghela, Bhuj.
આ સફાઈ કામદારો માત્ર ને માત્ર આ સફાઈ કોન્ટ્રાક્ટરોને કેમ ફાયદો થાય? અત્યારે પરિસ્થિતિ જે ચાલી રહી છે, જે કામ 55 લાખ પહેલે 36 લાખમાં થતું હતું, પછી 45 લાખ, પછી 55 લાખ, આજે 70 લાખથી ઉપર જ્યારે એને ભાવ વધારો એ લોકોને મળતું હોય, છતાંય ભુજ શહેરમાં પૂરતા પ્રમાણમાં સફાઈ ન થતી હોય, ડોર ટુ ડોર કચરા ન ઉપડતા હોય, આ નગરપાલિકાના જે ઓર્ડર છે એ ફોન પણ ન ઉપાડતા હોય, આવી પરિસ્થિતિ ક્યારે હોય કે જ્યારે આ નગરપાલિકાના શાસકો કોઈ કામગીરીમાં ઇન્ટરેસ્ટ લેતા નથી એવું લાગી રહ્યું છે. પણ વધારામાં તમને ખાસ કહું કે આજે કેટલા 6 મહિના ઉપર થઈ ગયું, આજે નગરપાલિકામાં પ્રાંત અધિકારી ચાર્જમાં છે, એમની પાસે ભાડાનો ચાર્જ અને નગરપાલિકાનો ચાર્જ, આવા ચાર્જમાં અધિકારી જ્યારે રહેતા હોય એની કારણે કામનો પણ ભારણ વધુ હોય, ત્યારે આ સત્તાધીશો, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, અને આ નગરપાલિકાના સત્તાધીશો એક ચીફ ઓફિસરની નિમણૂક પણ નથી કરાવી શકતા કે જે ભુજ શહેરની પ્રજાને વારંવાર ધક્કા ખાવા ન પડે અને તાત્કાલિક ત્યાં ચીફ ઓફિસર રજૂઆત માટે મળે અને કામગીરી પણ થાય. લોકો જ્યારે જ્યારે ફરિયાદ કરે તો એ ફરિયાદનો નિરાકરણ થઈ શકે. પણ આ તો ગમે તેવી લેખિતમાં ફરિયાદ કરો, નગરસેવકો પણ લેખિતમાં ફરિયાદ કરે છે, કોઈ પણ શાખામાંથી લેખિતમાં જવાબ પણ નથી આપવામાં આવતું. એ ખરેખર એક દુઃખ બાબત છે કે આ નગરપાલિકાની બોડી નિષ્ફળ ગઈ છે, એનો એક જીવતો જાગતો પુરાવો છે.
હા કાસમભાઈ, જે રીતે વાત કરીએ તો જે અટાણે કર્મચારીઓ છે એ કર્મચારીઓ પોતાનો ફરજ નિભાવે છે, પણ જેને કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો છે અથવા તો એના જે સુપરવાઇઝર છે એ ક્યાંક ને ક્યાંક પોતાની દાદાગીરી કરતા હોય એવું લાગે છે.
એવું આજે કોન્ટ્રાક્ટરો પૂરતા સાધન સામગ્રી જ વિસ્તારોમાં નથી જેથી સફાઈ કામગીરી થઈ શકે, પૂરતા નથી માણસો રાખેલા, માત્ર ને માત્ર એક મહિનો થાય એટલે બિલ બનાવી અને આ નગરપાલિકામાંથી બિલ કેમ પાસ થાય, લાગતા વળગતાઓના જોરે આ માત્ર ને માત્ર બિલ પાસ કરાવવામાં ઇન્ટરેસ્ટ લે છે. ભુજ શહેરમાં સફાઈ માટેનો કોઈને આ લોકો કોન્ટ્રાક્ટરોને ઇન્ટરેસ્ટ નથી. હમણાંની હું વાત કરું તો રવિવારના દિવસે મેં સેનિટેશન ચેરમેનને ફોન કર્યો, બરાબર, પછી એના ઇન્સ્પેક્ટરને પણ ફોન કર્યો, ઇન્સ્પેક્ટરનો ફોન સ્વિચ ઓફ, ચેરમેનને ફોન કર્યો અને ચેરમેન કરીને કીધું કે ભાઈ આજે જે 7 વાગે માણસોને કામ માટે આવવાનું હોય છે એ 8:30 સુધી નગરપાલિકાના સફાઈ કામદારોને કે ટ્રેક્ટરો પણ વોર્ડ ઓફિસ ઉપર ન પહોંચતા હોય તો આ કામગીરી કેવી રીતે થાય? આ એક દુઃખ બાબત છે. ખરેખર આના ઉપર જે ઉપર મેનેજમેન્ટ હોવું જોઈએ એ મેનેજમેન્ટ નથી. ઓર્ડરો પણ માત્ર ને માત્ર રાઉન્ડ લગાવીને નીકળી જતા હોય છે. આવું ન હોવું જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.